મેં કીધું હાલો તમારે શેર કરું આ પાછું આ બીજું ને અનધર એક્સિડન્ટ બાય આપણા ઇન્ડિયન ભાઈ કર્યું છે. એટલે વાહ, હું આ આવું કંઈક થાય ને, જો આ વ્લોગનું કે અમારે તમને કહેવાનો મતલબ એક જ વસ્તુનો છે કે આ વ્લોગથી આપણે એ વસ્તુ જાણવાની કે આવી રીતે આપણા માણસો બહાર જઈને આવું બધું કરે છે, એને લીધે આપણા દેશનું નામ બદનામ થાય છે. ને આમે એને ખાર તાહે ભારત ઉપર, કારણ કે ભારત એને ખબર છે કે ભારત અત્યારે ટૂંકમાં દુનિયાની અંદર જે જે ઇકોનોમી ગ્રોઈંગ ઇકોનોમી છે એ ભારતની છે, અને ભારત અત્યારે કદાચ આગળ નીકળી જાય એવું લાગે છે ને, એટલે એ દબાવવા માગે બધી રીતે, એટલે આપણને વધારે બદનામ કરવા માગે છે એમ. અને એ તો ઇન્ડિયન એલિયન્સ નામ પાછું કહે છે, ઇન્ડિયન એલિયન્સ. ઓકે, વિચાર કરો તમે, એટલે કેટલા ખરાબ રીતે આપણને ટ્રીટ કરે છે. પણ આપણાને બધાને ત્યાં જ જવું વિદેશમાં જ, કારણ કે વિદેશમાં ત્યાં પૈસા છે, પૈસા છે, આપણે ખોટું નથી કે આમ, કારણ કે આ આ ટ્રક ડ્રાઈવરના ભાવ બહુ, ટૂંકમાં પગાર બહુ હોય એમ, એટલે એ મહિનાના લગભગ સાત સાત આઠ આઠ લાખ રૂપિયા પાડે એમ, ઓછામાં ઓછા એમ, રાઈટ. એટલે માણસોને થાય ને કે આ ભલે ને અત્યારે દેવા પડે શરૂઆતમાં લાઇસન્સના, પણ એકવાર લાઇસન્સ તો લઈ લઈએ ને પછી ચલાવીએ તો એ ત્યારે પૈસે પૈસા એમ. એટલે આ પચાસ પચાસ લાખ ને સાઠ સાઠ લાખ ને કરોડ કરોડ દઈને જતા હતા બધાય, પણ એ તો બધું હવે બંધ થઈ ગયું. પણ હવે જોઈએ આ કઈ રીતે હાલે. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધા આનંદમાં છે ને? હમ હા, બસ ના આનંદમાં હોય તો. પણ હમણાં છે ને તમને વાત મેં એ પહેલાં હમણાં એક વિડીયો મૂક્યો હતો, તમને કદાચ યાદ હોય તો, કે એક પંજાબી આપણો હરજર Harjinder Singh Harjinder Singh કે જે આમાં illegal હતો અને એના ટૂંકમાં driving licence, ટ્રકનું driving licence હતું અને any સ્પીડિંગમાં હતો અને જે Accident થયો એમાં લગભગ ત્રણ માણસો ત્રણ માણસો ને જાન ગુમાવ્યો.
On one of Florida's busiest highways on August twelfth, a sudden illegal U-turn triggered a tragedy that claimed three lives and changed the future of a truck driver of Indian origin, while also raising far-reaching questions for the U S trucking industry. Since that fateful moment, the case has evolved into a complex story of law, politics, migration, and justice, stretching from the highways of Florida to communities in the Indian state of Punjab.
એ કદાચ તમને ખબર તો છે જ. હવે એ હજી તો પૂરું નથી થયું ને એનું બધું હાલ ને બધું હાલતું હતું હજી તો, કે ભાઈ આ ટ્રક drivers બધા illegal કઈ રીતે આ driving licence, ટ્રકનું driving licence, heavy heavy vehicle, right, હવે અઢાર wheeler, eighteen wheeler, અઢાર wheel જેને હોય, Right, આવડા મોટા મોટા ટ્રકના driving licence ત્યાં કઈ રીતે લઈ લે છે અમેરિકામાં અને ચલાવે છે, કારણ કે એની પાસે કંઈ નથી green card કે નથી હક કે કંઈ નથી, તો હવે કઈ રીતે આપે છે ત્યાં?
The driver, Harjinder Singh, has been charged with making the illegal U-turn that resulted in a fatal crash with a minivan. Now, while it claimed lives, Singh and his co-passenger were seemingly unharmed. Following the crash, Singh fled to California, but was soon arrested by U S Marshals and extradited back to Florida last week. He now reportedly faces six felony charges, including vehicular homicide and manslaughter.
તો હવે એવો જ પાછો બીજો નવો ભાઈ એક પકડાણો છે આપણો પંજાબી જ, એ પણ પંજાબી છે, એનું નામ છે વિક્રમસિંહ. હવે વિક્રમસિંહે પણ આવી જ રીતે પકડાણો, એટલે એને એક્સિડન્ટ કર્યું છે, એમાં એને એ પણ સ્પીડિંગમાં હતો અને એની કોઈ જોયા વગરનું દીધું અને કેટલીક પાઇલઅપ ગાડી બધી હતી, બધાને એકબીજાને પાછળથી ઠોકી દીધી. એટલે આ આગળ જે ગાડી હતી એને પાછળથી ઠોકી. હવે એમાં વસ્તુ શું બને છે જનરલી કે આવું ગમે ત્યારે થાય તો અહીંયા આપણે ડ્રાઇવિંગ લાય જ્યારે લાઇસન્સ આપણે લઈએ એ પહેલાં બધી ટેસ્ટ કરાવે અને આપણને શીખાડે વસ્તુ કે તમારે કેવી કન્ડિશનમાં કેટલું ડિસ્ટન્સ રાખવાનું આગળની ગાડી સાથે એમ, રાઈટ? હવે એ જો તમે ડિસ્ટન્સ એટલું જગ્યા ન રાખી હોય અને હાવ પાછળ ને પાછળ પડ્યા જતા હોય અને ઓચિતાનો આગળની ગાડી બ્રેક મારે એટલે આપણે પછી બ્રેક મારીએ તો એ ગાડી ત્યાં સુધી પહોંચી જાય, કારણ કે બ્રેક કંઈ સડનલી સીધે સીધી ન લાગે કે ત્યાં ઊભું રહી જાય. કારણ કે મોટા ટ્રક કે ગમે કોઈ પણ ગાડીની, નાના નાની ગાડીને ઇઝીલી લાગી જાય, મોટી ગાડીને વાર લાગે થોડીક, પણ એના માટે ડિસ્ટન્સ રાખવું પડે. હવે તમે ડિસ્ટન્સ ન રાખ્યું હોય ને દેતા હોય, વાહ વાહ જતા હોય, રાઈટ, એટલે તો ઠોકી જ દેવાના છે. તો એવી જ રીતે એનીએ પણ એક્સિડન્ટ કર્યું અને એક્સિડન્ટ કર્યા પછી ત્યાં ત્યાં જે આગળની ગાડી હતી એમાં ઠોકી દીધી. એમાં એક છોકરી જે પાંચેક વર્ષની બિચારી ઇનોસન્ટ, રાઈટ, હવે એને જોરદાર ચોટ લાગી અને જોરદાર ચોટ લાગી એટલે માથામાં, સ્કલ્સમાં બધી જગ્યાએ આખું આમ ટૂંકમાં બહુ જ એમ ખતરનાક એનું એક્સિડન્ટમાં એટલે ઈજા થઈ. અને એના બાપ એ ભેગો હતો, પણ એના બાપને કંઈ બહુ થયું નથી એટલું બધું, થોડું ઘણું ઇન્જર્ડ થયો હતો, પણ આને વધારે થઈ. અને આ આ હોસ્પિટલમાં છે અને હોસ્પિટલમાં પણ છેલ્લા ત્રણ વીકથી તો એ કોમામાં હતી અને હવે એમાંથી થોડીક કે બહાર આવી અને હજી છ મહિના સુધી હોસ્પિટલમાં રહેવું પડશે. અને પાછું એ બિચારી છોકરીએ જાન તો જાન ગુમાવે જેવું જ થઈ ગયું, કારણ કે એને છે ને અત્યારે જે સ્કલ્પમાં અંદર જે માઇન્ડમાં આ ઇફેક્ટ થઈ ગઈ છે એટલે એને કંઈ ખબર નથી પડતા કે ટૂંકમાં માઇન્ડ એનો કામ નથી કરતો, એટલે ટોટલી કંઈ ખાવું પીવું રહેવું કે કંઈ કોઈ વસ્તુ એને કંઈ અત્યારે કંઈ છે જ નહીં કોઈ એમ. એટલે આખી life કે આવી રીતે રહે, હવે ખબર નહીં શું થાય એમ.
Arrest an illegal immigrant who allegedly caused a multi-car pileup while driving an eighteen-wheeler.
એટલે રિયલી રિયલી bed accident થયું અને એમાં આ ભાઈને પકડ્યો વિક્રમસિંહને.
That crash last year severely injured six-year-old Delilah Coleman, leaving her with critical and life-altering injuries.
વિક્રમસિંહને પકડ્યો પછી ચેક કર્યું એનું, તો એ ભાઈ બે હજાર બાવીસમાં illegally southern border બાજુથી અમેરિકાની ત્યાંથી ઘૂસ્યો હતો અને ત્યાંથી ઘૂસ્યા પછી તો ત્યાં સીધા એ રજૂ થઈ જાય પોલીસ પાસે.
Now, her parents join us now, Marcus Coleman and Ileana Kraus. Thank you so much for being here. Sorry for what you and Delilah are going through. Um, Marcus, could you start us here and just explain what happened and how your little girl has suffered after this?
પોલીસ પાસે રજૂ થવા નહોતું ત્યારે બાઇડન સરકાર હતી અને બાઇડન સરકાર તો કંઈ કરતી નથી. રજૂ થઈ જાય એટલે હું ઓલા લોકો બધો એનો ફિંગરપ્રિન્ટ લઈ લે ને બધે ફોટોગ્રાફ્સ ને બધું પૂછે ને બધું, પછી કહે કે હવે તમારે છે ને દર મહિને આ જગ્યાએ તમારે આવવાનું અને ત્યાં રજૂ થવાનું એમ પોલીસ ચોક પોલીસ સ્ટેશનમાં કે એ જે જગ્યાએ હોય ત્યાં. એટલે ઓલા ભાઈ કે હા ઓકે. હવે એ ત્યાંથી પછી ત્યાંથી તો ભાગ્યો, ત્યાંથી ભાગીને બીજી બીજી જગ્યાએ વયો ગયો ને બીજા આખા સ્ટેટમાં, અને બીજા સ્ટેટમાં વયો ગઈને ના જઈને પછી પાછો ભાઈ એપ્લાય થઈ ગયો ત્યાં ને, કારણ કે અમુક સ્ટેટ ત્યાં વળી શું છે, આપણે India ના India માં કેમ અત્યાર સુધી એવું જ હતું, પણ મોસ્ટલી હવે આ હમણાં બધું આ જે જીએસટીને આપણે થઈ ગયું એટલે હવે બધા કાયદાને બધા એક થઈ ગયા છે એમ ઘનરાણે સેન્ટ્રલ ગવર્મેન્ટે બધા નવા નવા જે રૂલ્સ ને રેગ્યુલેશન ને બધા કર્યા છે પાર્લામેન્ટ થ્રુ પાસ કરીને ખરડો, એમાં હવે ઘણી બધું આપણે સિમિલારિટી થઈ ગઈ બધી હવે મોસ્ટલી એમ લગભગ. હવે પહેલાં શું હતું કે પહેલાં જે સ્ટેટની જે ગવર્મેન્ટ હતી, ગવર્મેન્ટ જ્યાં કાયદા પાસ કરે હવે એ કાયદા હાલે. તો ત્યાં અહીંયા પણ અમેરિકામાં એવું જ છે હજી કે હાવ ટોટલી એવું નથી કે વાંથી જે ટ્રમ્પ સરકાર ત્યાંથી મેઇન સેન્ટ્રલમાંથી ફેડરલ ગવર્મેન્ટ ત્યાંથી જે બધું બહાર પાડે એ બધું સીધે સીધા ફોલો કરે. એટલે આ લોકોએ ત્યાં છે ને ટ્રક ડ્રાઈવરની ત્યારે શોર્ટેજ હતી, અહીંયા પણ હતી, તમને ખબર છે કે UK માં બહુ શોર્ટેજ હતી વચ્ચે, તો એવી જ રીતે ત્યાં પણ શોર્ટેજ હતી. એટલે ત્યાં પછી જે જે માણસોને ગમે પછી જોતા નહોતા કે આ ઇલીગલ છે કે શું છે કે શું નથી, એ ડ્રાઇવિંગ લાઇસન્સ મળી જતું હતું. હવે કેમ મળતું હોય ને કેમ ન મળતું હોય ને ત્યાં શું હોય એ ભાઈ આપણને ખબર નથી, એટલે આપણે વધારે એમાં કંઈ વાત ન કરીએ. પણ એને ટ્રકનું ડ્રાઇવિંગ લાઇસન્સ મળી ગયું અને આવડો મોટો ટ્રક ચલાવતો હતો અને એને કહ્યું, કારણ કે એ આવતો હતો એટલી સ્પીડમાં, એ કહે કે આટલો સ્પીડમાં આવતો હતો કે એક બાજુ વર્ક હાલતું હતું એટલે એક લાઈન બંધ હતી અને બે લાઈન ચાલુ હતી, તો એમાં સીધે સીધો એટલી જ ફાસ્ટ સ્પીડમાં આવતો હતો. નહીંતર કોઈ પણ કામ ચાલતું હોય તો ત્યાં છે ને રિડ્યુસ કરવાની, તમારે સ્પીડ ધીમી કરવાની હોય. પણ હવે આ ભાઈ આપણા દેશી ભાઈ હવે એમાં શું માંથી ખેડ કરે કરે ને પાણીતું કરે કરે ને આવ્યા હોય, હવે એને શું ખબર હોય કે આ વસ્તુ આમ કરાય એમ, રાઈટ? એ તો મને તમને ખબર છે કે મારે હું આ વખતે India હતો ત્યારે બે એક્સિડન્ટનો તમને બતાવ્યો હતો વ્લોગ કે આ એ રીતે એક્સિડન્ટ થયું, પાછળથી ટ્રકવાળાએ દઈ દીધી મસાલો. હવે એમાંય મારો ફોલ્ટ કરતા હતા કે કે તમે એ કે ત્યાં એ કે વચ્ચે ન જવાય કે, પણ વચ્ચે ન જવાય પણ તમે પાછળનો જે ટ્રક હોય આટલો છેટો હોય તો એને ખબર હોવી જોઈએ કે મારે એટલું ડિસ્ટન્સ રાખવું જોઈએ વચ્ચે એમ, તો બ્રેક લાગે ને કે બ્રેક ન લાગે, રાઈટ? આ ભાઈ બ્રેક જ ન મારી, રોગા હોરન માર્યા રાખ્યા, હોરન મારવાથી કંઈ મતલબ છે? હમ હવે સામે પાછળ આગળની ગાડીને ક્યાં જવું છે કે શું કરવું છે એ એને થોડા ખબર હોય, એટલે એને તો ડિસ્ટન્સ રાખવું જ પડે. પણ હાલો એ કંઈ વાંધો નહીં, એટલે આપણે તો કંઈ આ તો વસ્તુ વાત વાત થતી હતી તો મેં કીધું ચાલો એ પણ તમને વાત કરી દઉં. હવે આ વસ્તુ પકડ્યો છે એટલે હવે એને બધી ખબર પડી કે આ તો ભાઈ ઇલીગલ છે. એટલે હવે ત્યાંની સરકારે એટલે બધી સ્ટ્રિક્ટ થઈ ગયા છે કે જેટલા ટ્રક ડ્રાઈવર છે એ બધાની કે ઊભા રાખીને પકડો એ કે. હવે આ વસ્તુ હાલી તો હાલી, પણ હવે હમણાં ઓખલામાં ઓખલામાં એક આખો સ્ટેટ છે ત્યાં, કારણ કે પચાસ સ્ટેટ છે અમેરિકામાં. મને કોઈ કીધું હતું, કારણ કે મને ખબર નહોતા, મને યાદ નહોતું, એટલે એમ મેં કીધું કે ભાઈ મને યાદ નથી, તો કે ભાઈ તમને કંઈ ખબર નથી કે પચાસ સ્ટેટ છે. મેં કીધું સારું ભાઈ પચાસ સ્ટેટ છે બરાબર. હવે મને યાદ રહી ગયું પચાસ સ્ટેટ છે ત્યાં.
અમેરિકામાં. તો એનો એક ઓકલામા સ્ટેટ છે, ઓકલામા સ્ટેટ એ અત્યારે રિપબ્લિક ચલાવે છે. રિપબ્લિક એટલે ટ્રમ્પની ગવર્મેન્ટ અત્યારે આવી ગઈ છે ત્યાં ફૂલી. હવે એ લોકોએ કીધું કે આને બધાને કે હાઈવે ઉપર બધાને ચેક કરો કે ડ્રાઈવરને જેટલા જેટલા જાય એટલે, તો એમાંથી એકસો ને વીસની ઉપર driver totally એની પાસે Licence લીધા, લાઇસન્સ અમુક અમુક લાઇસન્સમાં કંઈ ઠેકાણા નહોતા અને અમુક લગભગ એ માણસો બધા જે હતા એ એકસો વીસની ઉપર જે પકડ્યા એ બધા illegal હતા.
Commercial truck drivers, a lot of them being illegal truck drivers. Last Friday, Duffy ordered states to stop issuing C D Ls to any non-U S citizen or lawful resident. He estimates a hundred ninety thousand non-domiciled truck drivers should lose their license.
એની પાસે કોઈ ત્યાંની કોઈ Green card કે સિટીઝનશીપ કે કંઈ નહોતું.
An audit found California issued twenty-five percent of its C D Ls illegally to immigrants.
ને એમાંથી એકસો વીસમાંથી અઠ્યાવીસ જણા લગભગ આપણે પંજાબના છે આપણા, બરાબર.
In Oklahoma, a highway checkpoint found twenty percent of truck drivers were illegal immigrants.
હવે તમે વિચાર કરો કે કેટલા બધા ત્યાં આવી રીતે driving કરે છે અને એની લીધે બધા એક્સિડન્ટ થાય છે અને કેટલા માણસો જાન ગુમાવે છે અને કેટલી બધી નુકસાની થાય.
Some licenses had to be reversed or nearly paid. The vast majority of those people crossed the southern border into the United States between twenty twenty and twenty twenty-four, and all of them crossed on the southern border.
એટલે હવે એટલા બધા સ્ટ્રિક્ટ થઈ ગયા કે હવે છે ને બધા જગ્યાએ આખા બધે આખા અમેરિકામાં બધી જગ્યાએ બધા સ્ટેટમાં કે ચેક કરો. અને અને હવે કોઈને નવાને તો કોઈને licence આપવાના જ નથી, પણ આ જૂના જે છે ને એને પણ કે જે આવી રીતે જેટલા અહીં કર્યા એને બધાને એ કે ચેક કરી પકડીને Deport કરો બધાયની.
So states began issuing non-domiciled C D Ls in twenty twenty-one when President Biden addressed a dispute over driver shortage. Duffy says any state that continues to issue those C D Ls to foreigners will lose their highway money.
એટલે હવે હાલ્યું ઠીકા ઠીકનું જોરદાર. અને એટલે અત્યારે ટૂંકમાં બધી જગ્યાએ એમ કે અને પણ હા વસ્તુ શું બને હવે આમાં મેઇન વસ્તુ આપણે તો એ વસ્તુ કહીએ છીએ કે હાલો એ ડિપોર્ટ તો હાલો બધાને કરી દે ને થઈ જાય જે કંઈ થાય.
Sandra?
એમાં વધારે બધા ચાઇનીઝ એ છે, પછી મેક્સિકન છે અને ઇન્ડિયન છે આપણા, રાઈટ, આ બધા પકડાણા છે. એમાં અમુક લાઇસન્સમાં તો એ કે નામ એ વચ્ચે ખોટા હતા ને બીજાના લાઇસન્સ ઉપર હલાવતા હતા ઇવન, આવું બધું કર્યું છે એમ. એટલે આપણે એમ કહે કે આપણા India માં બધું કંઈ લો નથી ને કંઈ હાલે બધું આડેધડ, પણ હવે ન્યાય આડેધડ હાલે એનો મતલબ એવો જ થયો ને કે આડેધડે જ હલાવે એના અત્યાર સુધી હાલતું હતું એમ બાઇડન સરકારમાં. હવે આ ટ્રમ્પભાઈ આડેધડ બીજી રીતે લીધું એમ, હાલે તો હજી આડેધડ, પણ હજી હવે હવે વધારે બીજી રીતે આડેધડ. એટલે કેમ કે આ જે આઈસી જે ઓલા જે આની છે એન્ફોર્સમેન્ટ એજન્સી ને એટલો બધો હવે રાઇટ આપી દીધો છે આઈસને કે ગમે ત્યાં ગમે એ જગ્યાએ મરજી પડીને રેડ પાડે ને પકડે ને પકડીને પાછા એટલા બધા એને હેરાન કરે છે અને ત્યાંની લોકલ ઇવન ત્યાંના સિટીઝન હોય એને પકડે છે. હવે આ તો ઠીક છે પણ બીજા સિટીઝનને પકડે, એટલે અત્યારે ત્રાહિમામ થઈ ગયું. અને હવે આનું કઈ રીતે આનું આખું જે સ્ટ્રક્ચર છે અને જે બધું નેટવર્ક છે ટ્રકનું, એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ લઈ આવવાનું પહોંચાડવાનું, રાઈટ, હવે એ કઈ રીતે હાલીએ એ જોવાનું છે. કારણ કે આવી રીતે પકડીએ ને આટલા બધા માણસો જે છે ને આટલા બધાને પકડે તો આ ક્યાં કઈ રીતે હાલશે બધું આખું તંત્ર એમ. એટલે તંત્ર આખું ગૂંચવાઈ ગયું છે ને અત્યારે ત્યાં ઇન્ફ્લેશન એટલું વધી ગયું છે એની વાત જવા દો તમે. પણ હવે જોઈએ આ કઈ રીતે હાલે છે આગળ, હવે ટાઈમ will ટેલ. આપણે તો જે કંઈ થાય એ જોઈશું ને કંઈક હશે એવું તો આપણે તમારે શેર કર્યું. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.